Porbandar શહેરમાં અનેક વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા બાદ કાદવ કીચડ જોવા મળી રહ્યું છે, તેથી સ્થાનિકોએ પણ ભારે હાલાકી વેઠવી પડી રહી છે. આ સમસ્યાના નિરાકરણ માટે porbandar શહેર નગરપાલિકા દ્વારા કાદવ કીચડ વિસ્તારમાં વેટમિક્સ નાખવા માટેની દોઢ કરોડના ખર્ચ માટે સરકારને રજૂઆત કરી છે. porbandar શહેરમાં તાજેતરમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. આ ધોધમાર વરસાદને લઈને શહેરના વિવિધ માર્ગો તેમજ વિવિધ વિસ્તારમાં પાણી ફરી વળ્યા હતા અને વિસ્તારોની ગલી અને શેરીઓમાં વરસાદી પાણી ભરાયા હતા. હાલ નગરપાલિકા દ્વારા શહેરના વિવિધ વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ કરી દેવામાં આવ્યો છે, તેમજ અમુક વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલની કામગીરી પણ શરૂ છે. પરંતુ જે જે વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા હતા તેવા વિસ્તારમાં માર્ગો પર હાલ કાદવ કીચડ જોવા મળી રહ્યું છે, જેથી આ વિસ્તારમાં સ્થાનિકોને અહીંથી પસાર થવામાં મુશ્કેલ પણ વેઠવી પડી રહી છે. પાલિકાએ આવા વિસ્તારોમાં કાદવ કીચડનું કાયમી નિરાકરણ માટે કાદવ કીચડ થયેલ વિસ્તારમાં વિટમિક્સ મટીરિયલ્સ નાખવામાં આવે, આ માટે porbandar પાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી તેમજ પાલિકાના ચીફ ઓફિસર મનન ચતુર્વેદી દ્વારા સરકારમાં રજૂઆત કરી આ કામ માટે દોઢ કરોડની ગ્રાન્ટ આપવા માંગ કરવામાં આવી છે.
porbandar છાયા નગરપાલિકા દ્વારા સરકારમાં પણ આપણે રજૂઆત કરેલી છે ડિઝાસ્ટરની ગ્રાન્ટ માટેની, અને સ્પેશિયલી અમે લોકોએ વેટમિક્સ ભરતી નાખવા માટેની પણ કરોડ જેટલી ગ્રાન્ટની રજૂઆત ચીફ ઓફિસરે અને અમે લોકોએ સીએમ ઓફિસમાં અને અમારા પ્રભારી મંત્રીશ્રીને પણ રિક્વેસ્ટ કરેલી છે. ટૂંક સમયમાં મંજૂરી આવી જાય એટલે આપણે કામ ચાલુ કરી દઈશું.
હાલ પાલિકા દ્વારા બિરલા કંપની પાસેથી ડટ લઈને અમુક વિસ્તારમાં નાખવામાં આવી રહ્યો છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.